જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. અમારી યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. અમારી યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. દિવાળીનું ક્લિનિંગ કરવા, ધૂંઝારા કરવા ચાલો બધા. મમ્મી આવ્યા છે, પપ્પા આવ્યા છે.
તું કહેતી હતી બે દી કામ પતી જાય, બે દી થયા, ત્રીજો દી.
રસોડું આ ત્રીજે દિવસ છે, પણ મમ્મી બે બે કલાક જ કરીએ છે.
પાછો હા કરે ને એટલે કામ ના થાય ઘડીમાં.
ને મમ્મી બધા છે ને ચમચા પટ્ટી લુવે છે. અહીંયા બધા ચમચા પટ્ટી મૂકી દીધા છે. ના, મમ્મી ઉટકી દીધા છે ને હવે લૂછે છે ચમચા પટ્ટી. અમારા ઘરમાં દિવાળીની, અમારા ઘરમાં ધૂંઝારા આવ્યા. દિવાળીનું ક્લિનિંગ, ડીપ ક્લિનિંગ સ્ટાર્ટ થઈ ગયું છે.
બાયણે મૂક્યા કવરમાં મુકાઈ
તો આવી રીતે ડીપ ક્લિનિંગ થાય છે. ઉપરનો એક કબાટ થઈ ગયો છે, આવી રીતે એક કબાટ થઈ ગયો ઉપરનો. ને અહીંયા નીચે આજે મમ્મી આવ્યા છે પાછા, તો મમ્મીને કહું તમે આવો ને તો ચમચા પટ્ટીને એવું બધું છે ને લૂઈ આપે. આપણે ધોઈ દઈએ ને તો પછી લૂછી આપે. ને અહીંયા આ બધું હજી કાઢવાનું બાકી છે. અને અહીંયા હવે સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે. ચાલો બધા સાફ સફાઈ કરવા. અને કોમેન્ટ લખજો, તમારા ઘરમાં સાફ સફાઈ ચાલુ થઈ ગઈ હશે. ઘણાના ઘરમાં તો મમ્મી, ઘણાના ઘરમાં તો સરાદમાં થઈ ગયા હોય ધૂંઝારા.
થઈ જાય તે કરી લે.
સરાદમાં.
હા, તે દી હું નથી કહેતી તને, સરાદમાં કરી લે.
હા, સરાદમાં બધા.
પછી નવ નોરતા રમવાના હોય તો દિવાળી આવી જાય, પછી રસોઈ કરવાની હોય એટલે
હા હા હા, એટલે પહેલાંથી
સરાદમાં કરી લે.
પહેલાંથી સરાદમાં કરી લઈએ એમ.
હા, તે દી હું તને કહેતી હતી કે ના કરે, હું કરી લે અહીંયા.
ને પપ્પા છે ને અહીંયા મારું ડ્રાયર છે ને એનું જે મેન એનો પાર્ટ છે ને એ સાફ કરે છે. કેટલો કદડો નીકળો
એને લઈ જાય ને બાયણે નીચે ને ઘર પૂરું થાય.
પપ્પા? કેટલો કદડો નીકળો? બારે રાખી દે એટલે થઈ જાય કોરું.
અધર રાખજો એટલે થઈ જાય.
આવી રીતે અમે ધૂંઝારા હવે કરી લઈએ. ભગવાનને આરામમાં પોઢાડ્યા છે. ભગવાનને કહો તો થોડી વાર તમે આરામમાં જાઓ ને તો અમે અમારું કામ કરી લઈએ, ક્લિનિંગ કરી લઈએ. મેં અહીંયા છે ને અહીંયા થઈ ગયો છે, આ કબાટ થઈ ગયો છે અહીંયા. આ કબાટમાં ખબર નહીં આ વખતે ભગવાને એવી બરકત આપી છે ને તો ઘણું બધી બેણીઓ સમાઈ ગઈ છે. કેમ કે એનું રીઝન એ છે, પપ્પાએ છે ને આ આજી છે ને આ પાટિયું પપ્પાએ કરી મૂકી દીધા છે. આ વખતે એક્સ્ટ્રા 3 પાટિયા મૂકી દીધા છે, એટલે વધારે બેણીઓ રહી ગઈ છે. એ કમાલ છે આ વખતે, બરાબર. ચાલો હવે અમે અમારી સફાઈ કરી લઈએ, કે સફાઈ નહીં કરીએ ને તો આજે કિચન મને નથી લાગતું પૂરું થઈ જાય તો સારું. 2 કલાકની અંદર અમારી પાસે 2 કલાક છે, 2 કલાકમાં આખું કમ્પ્લીટ કરવું છે. તમે બધા સાથ આપો તો.
ઈ થોડા બધા આવીએ.
ગાંઠિયા જમે. મમ્મી, ગાંઠિયા કેવા થયા?
એટલા બધા કેમ વહીતા?
દેવાના છે, ઓર્ડર લેવા આવવાની છે. એ હોલિડેમાં વહી ગઈ હતી. જેનો ઓર્ડર છે ને એ હોલિડેમાં ગઈ હતી, તો એ કે હવે આ કે
અને પડી ગયો તું લઈ લેજો.
સરસ થયા કે કાલે બનાવ્યો તો બહુ ફાઇન થયા. ગઈકાલે મેં ટિકટોકમાં લાઈવ કર્યું હતું ને, તો બધા આવ્યા હતા જોવા માટે. બહુ જ મસ્ત ગાંઠિયા થયા હતા. કાલે ઓર્ડર ના હતા ને ઠાકોરજી માટે બનાવ્યા હતા. એવી રીતે હતું. ચાલો ચાલો ચાલો, બધા આવી જાઓ સફાઈ કરવા. પપ્પા એમ કે એ કે જીવતા છે ને, જીવ હોય ને તો હળગાવી દે. તો એનું કારણ હું? જીવતા હળગાવી દે એટલે?
એમ કે આનો સુવાસ વયો ગયો, ભલે પાછો આવે.
હા.
ગયો ઈ ગયો.
મહાણે ગયો હોય ને પછી પાછો ના આવે.
તો આ બધા જીવતા થઈને આવે એનું?
એ કોઈ ના આવે, કોઈ
ના, અમુક જીવતા થઈને આવે એનું શું કરે?
કોઈ નથી આવતો. મહાણે ગયા પછી કોઈ ના આવે.
ના આવે? એનું કારણ શું પપ્પા? મહાણે જાય એટલે?
ખરાબ કહેવાય એમ.
હે, એટલે એના બોડીમાં બીજું જીવ આવી જાય ને એના.
હા.
હે, એ મરદામાં બીજો જીવ આવી જાય એટલે?
ભગવાન જાણે.
બીજો આત્મા ઘૂસી જાય, ભૂત પ્રેત.
બીજા એટલે માણાની કિંમત એટલે, માણાની કિંમત એટલે હે પપ્પા, માણા કામ કામ કરતો હોય તો વાંધો ના આવે કા?
લેતી જ નહીં અમને.
હા, જીવ, હા, શ્વાસ નીકળી ગયો એટલે પતી ગયું પૂરું.
હે, શ્વાસ નીકળી ગયા કે એટલે પતી ગયો?
પતી ગયું પૂરું.
આજે અમે ધુંજારા કરીએ છીએ એટલે અમારા વે આવા છે હો. એટલે કોઈ કોમેન્ટ નહીં કરતા. પપ્પા છે ને, પપ્પા અમને વાત કરે. મેં કીધું આજે મિક્સરનું ઓલું લીધું હતું ને મેં, ક્યાં ગયું મિક્સરનું? તો ખોખું ક્યાં ગયું? ખોખું ક્યાં ગયું? પપ્પા નાખી આવ્યા. તો પપ્પા કે, મેં કીધું આ રાખી મૂકો તો ના કે ના ના, એ કે રાખાય નહીં, જવા જ દેવાય કે, જેમ એ કે માણસને કે જવા દે એવી રીતે એ કે. મેં કે ભાઈ ગયો ને તો એ કે મને એવું સપનું આવ્યું હતું. શું આવ્યું હતું મમ્મી તમને એવું સપનું?
ઈ બેઠો તો એ પથારીમાં.
ભાઈ પથારીમાં બેઠો હતો એમ?
એટલે આમ ઉપર સંસાર યાત્રા લઈ જાય ને એમાં બેઠો તો બેઠો થઈ ગયો.
હા, હે.
એટલે પૂજા એ છે ને.
હા, એ વાત સાચી હો. એનો આપણે કહીએ પણ મહિમા તો હોય બધું, ખબર ને?
હું પેલી વાર લંડન આવી, મેં ના કીધું ભાઈ સપનામાં આવ્યો, ચોખામાં આવી ગયા, મગ ભાત કરો, ના કીધું મેં તને?
હા, એ વાત સાચી. અમે ભગવાને છે ને ફ્રૂટ ધરી દીધું છે. Thank you ભગવાન. આજે પ્લમ છે, બહુ જ મસ્તનું પ્લમ છે, મમ્મી ધરાવ્યું છે.
આજે આમાં ચપટી.
એટલે જમજો. ધુંજારા હાલે છે બરાબરના, એટલે બધા હાલો ધુંજારા કરવા. સફાઈ હાલે છે અમારે.
હવે ચમચા પટીને.
ગોઠવવામાં દીકરો.
હે, હમણાં ધોઈ નાખો, હમણાં કરી નાખો, જો ને વાર ના લાગે કા. જો એટલું કરી નાખ્યું, આ બધું કઈ થઈ ગયું, આખું ભાગ થઈ ગયું. હવે નીચે પણ થઈ ગયો, આ પણ થઈ ગયો. હવે છે ને આ ખાનું બાકી છે, બધું આવી રીતે સાફ કર્યું છે. આ ખાનું બાકી છે કે મારે જગ્યા બહુ ઓછી છે ને એટલે પપ્પાએ કરી દીધું. હવે જે દી અમારી પાસે નવું કિચન થાય, 20 વર્ષ કાઢ્યા આ મકાનમાં મેં, 20 યર્સ આ મકાનમાં મેં કાઢ્યા છે. હવે ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન હવે અમારી પાસે મકાન થાય, તમે બધા મારી યુટ્યુબ ફેમિલી પ્રાર્થના કરજો કે મારું નવું મકાન થાય, બરાબર, નવું કિચન થાય. એટલી તો પ્રાર્થના કરી શકશો ને, દયા કરશો ને? તમે નહીં કરો તો કંઈ નહીં, મારો ભગવાન છે મારી સાથે. કા મમ્મી?
એ તો ભગવાન તો દાયકો દેવાનો જ છે, 10 વરસ દાયકો હોય
10 વર્ષ ને 30 વર્ષનો, 30 વર્ષ થયા.
એટલે એ તારે તો 30 વરસ દાયકો ગયો.
હા, 30 વર્ષ થયા હું આ કન્ટ્રીમાં આવી, 30 વર્ષ થશે.
હા, થાય થઈ ગયા.
રાઈટ? હા, થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા કહેવાય ને, થઈ ગયા.
થઈ ગયા.
હજી પોતાનું મકાન નથી થયું, થશે, ભગવાન આપશે આપણને, રાઈટ?
હું આવીને 20 વર્ષ થઈ ગયા તો.
મહેનત કરશું, આપશે ભગવાન આપણને. ધીરજના ફળ મીઠા છે કા?
હા, ધીરજના ફળ મીઠા ભગવાન આપે બધું.
ને મમ્મી અહીં બોટલું સાફ કરે છે, જો કોરી કરે છે અહીંયા હીટર પાસે કોરી કરે છે બોટલું. બતાવું કે જુગાડ છે, હીટર પાસે આવી રીતે બોટલું ગરમ કરવાનો. જો આવી રીતે બોટલું ગરમ કરશે, જોયું?
એ ગઈ ગઈ ગઈ.
એ ગઈ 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 ગઈ. આ છે અમારો ખજાનો, અમે બધું સાફ કરીએ છીએ એટલા માટે. ચાલો હવે આપણે સત્સંગ દીક્ષા શ્લોક નંબર બીજો. દેહોયમ સાધન મુક્તિ ન ભોગમાત્ર સાધનમ દુર્લભો નસ્વરશ્ચાયમ વારં વારં ન લભ્યતે. એટલે કે મહંત સ્વામી મહારાજ લખે છે સત્સંગ દીક્ષા શ્લોક નંબર બીજામાં કે આ દેહ મુક્તિનું સાધન છે, કેવળ ભોગનું સાધન નથી. દુર્લભ અને નાશવંત એવો આ દેહ વારંવાર મળતો નથી. એટલે કે છે શ્લોક નંબર બીજો, તમને આજે વિગતવાર સમજાવું છું. દેહોયમ સાધન મુક્તિર ન ભોગમાત્ર સાધનમ દુર્લભો નસ્વરશ્ચાયમ વારંવાર ન લભ્યતે. એટલે કે આ દેહ મુક્તિનું સાધન છે, કેવળ ભોગનું સાધન નથી. દુર્લભ અને નાશવંત એવો આ દેહ વારંવાર મળતો નથી. ચાલો આ બ્લોગ અહીંયા જ મૂકું છું. Subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye.